ખુબ ખુબ આભાર આજની આ ખેડૂત મહાપંચાયત માં મંચ ઉપર બિરાજમાન આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને આપણા સૌના ટાઈગર એવા ઈશુદાન ભાઈ ગઢવી માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય સાથો સાથ હરેશભાઈ સાવલિયા રેશમાબેન પટેલ યુવરાજસિંહ જાડેજા દેવેન્દ્રભાઈ સોલંકી રામભાઈ વાજા અને સમગ્ર આમ આદમી પાર્ટીની જે હોદ્દેદારની ટીમો બેઠી છે પ્રમુખો બેઠા છે પ્રભારી શ્રીઓ બેઠા છે અને ખાસ કરીને મારી સામે ઉપસ્થિત જગતના તાજ જગતના બાપ અન્નદાતાઓ ખેડૂતો ઉપસ્થિત છે ખેડૂત વડીલો માતાઓ ભાઈઓ બહેનો અને ખાસ કરીને મારા સાવજો જેવા યુવાનો ઉપસ્થિત છે આપ સૌને નતમસ્તક વંદન કરું છું આ પરિવર્તનની અને ખેડૂતોની લડાઈમાં હું ભ્રિજરા સોલંકી તમામ ખૂબ ખૂબ સ્વાગત કરું છું મિત્રો વિશેષ વાતો નથી કરવી પરંતુ જે રીતના તાજેતરમાં આપણે સવે જોયું કે કમ વર્ષની વરસાદના કારણે માવસાના કારણે જે ખેડૂતોની કમર તૂટી ગઈ છે કમ કમોસમી વરસાદે આ ખેડૂતોને આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યા છે ત્યારે સમગ્ર ગુજરાતની અંદર જામ સંભાળ્યા ઉના ભાવનગર વિછ્યા અને કોટડા સાંગાણીમાં આ છેલ્લા દસ દિવસની અંદર પાંચ ખેડૂતોએ આત્મહત્યા કરવી પડી છે ત્યારે હું આ જાહેર મંચ ઉપરથી એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને સાથો સાથ એમના પરિવારજનોને હું કહેવા માંગુ છું કે આ વાતની પાર્ટી આ દુઃખના સમયમાં તમારી સાથે ઊભી છે આ વાતની પાર્ટીના નેતાઓ એમના પરિવારજનોને મળ્યા છે ત્યારે આ જાહેર મંચ ઉપરથી સરકારને પણ હું કહેવા માંગીશ કે તાત્કાલિક ધોરણે જ્યાં પાંચ ખેડૂતોએ આત્મહત્યા કરી છે એ તમામને એક એક કરોડ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે અને સાથો સાથ જે સહાયના નામે ખેડૂતો સાથે મજાક કરવાનું કામ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે બેતાલીસ લાખ હેક્ટરમાં ખેડૂતોને જ્યારે નુકસાન થયું છે દસ હજાર કરોડની સહાય પરંતુ જ્યારે આપણે વિગે જોઈએ છીએ

ખેડૂતોના આ સભામાં ન પહોંચવા દેવા માટે નેક તાઇફાઓ કરે છે ધાક ધમકીઓ આપે છે જેલમાં નાખવાની ખોટી વિકરાણીઓ બતાવે છે ખોટા કેસો કરે છે ત્યારે આ જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટ ભાજપને કહેવા માંગે છે કે તમે ગમે એટલો અન્યાય કરો ગમે એટલો અત્યાચાર કરો ખોટા કેસો કરો જેલમાં નાખો પરંતુ આ ગરીબ ખેડૂતના દીકરા તમારી હામે મોરે મોરો થઈ જવા માટે તૈયાર છે તમારી જેલની દિવાળો અમારા ખેડૂતોનો અવાજ બંધ નહીં કરી શકે તમારી જેલની દીવાલોના લોખંડ સરિયાઓ અમારી જેવા ક્રાંતિકારી યુવાનો અવાજ નહીં દબાવી શકે તમારી પોલીસની ગોળીઓ અને પોલીસની લાઠીઓ આમ આદમી પાટીને ક્રાંતિ કરતા નહીં રોકી શકે ત્યારે વારંવાર જેમ રાજુવાએ કીધું એમ કે કાયદો માત્ર ગરીબ માણસો માટે છે ખેડૂતો માટે છે બોટાદની અંદર જે રીતના ગરીબ ખેડૂતો ઉપર જે રીતના જલિયાવાલા બાગમાં આ અંગ્રેજોએ નિર્દોષ લોકોને ચારે બાજુથી ઘેરીને ગોળીબાર કર્યો હતો એવી જ રીતના બોટાદની અંદર હળદરમાં હળદર ગામના નિર્દોષ ખેડૂતોને નિર્દોષ લોકોને જ્યાં ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ પોલીસને હાથો બનાવીને ચારે બાજુથી આ ગામ ઘેરીને ખેડૂતો ઉપર જે લાઠી ચાર્જ માતા અત્યાચાર કર્યો છે ત્યારે પોલીસ લોકોને ને કેવા માંગીશ બધી પોલીસ સરખી નથી હોતી પરંતુ અમુક પોલીસના લોકો ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી ની ગુલામી કરે છે ગરીબ લોકો ઉપર દમન ગુજારે છે ગરીબ ખેડૂતો ઉપર દમન ગુજારે છે અરે તમારામાં હિંમત હોય તમારામાં હિંમત હોય અને તમારે જો દબંગાઈ દેખાડવી હોય સિંઘમગીરી દેખાડવી

કાયદો તો માત્ર ગરીબ લોકો માટે છે પરંતુ ગડદાવાળાને ફાયદો કરવામાં આવે છે ત્યારે આ જાહેર મંચ ઉપરથી હર્ષ સંઘવીને પણ કહેવા માંગે છે અરે ભાઈ તું પણ કાયદામાં રહીશ તો ફાયદામાં રહીશ ઇદરાહી ગરીબ ખેડૂત છે કે તમને કાયદો પણ શીખવાડી દેશે અને ફાયદો પણ શીખવાડી દેશે ત્યારે દોસ્તો આજે ગરીબ ખેડૂતોની આપણા ગુજરાતમાં હાલત શું છે શા માટે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે શા માટે ખેડૂતો આક્રોશમાં છે શા માટે ઈશુભાઈ બોલી રહ્યા છે શા માટે તમામ નેતાઓ બોલી રહ્યા છે આપણે સૌ ભેગા શું કામ થયા છીએ આપણે સૌએ લડાઈ છેની લડવાની જરૂર છે દોસ્તો લડાઈ એટલા માટે લડવાની જરૂર છે કારણ કે આ ગુજરાતની અંદર જ્યારે આપણો ગરીબ ખેડૂત પોતાનો પાક વેચવા માટે જાય છે ભાવ નથી મળતો સિંચાઈ ના પાણી માટે લાચારી કરીને ભીખ માંગવી પડે છે ત્યારે હું આ સરકાર ને કેવા માંગીશ કે જો તમે આવનારા દિવસો ની અંદર સમગ્ર ગુજરાત ના ચોપન લાખ નું દેવું માફ ન કરો

આ હાથમાં એ તાકાત છે કે કોઈ પણ સત્તાને ઉથલાવી નાખે છે યાદ કરો એ કોંગ્રેસની સરકાર ઓગણીસો સત્યાસી માં આજ કોંગ્રેસની સરકારે ખેડૂતોને ક્યારે આ કોંગ્રેસ ની સરકાર ને ફરી વાર ક્યારે સત્તામાં નથી આવવા દીધી ત્યારે એટલી જ વિનંતી અને આશા સાથે હું મારી વાણીને વિરામ આપીશ કે આપણે સૌએ જાગવાની જરૂર છે આપણે સવે એક થવાની જરૂર છે આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે જ્યારે આ દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ખેડૂતોના દીકરાઓએ ક્રાંતિ કરી છે યુવાનોએ ક્રાંતિ કરી છે ઉઘાડા પગે યુવાનો લોકોએ ક્રાંતિ કરી છે ફાટેલા કપડા લોકોએ ક્રાંતિ કરી છે આપણા ભારત દેશની આઝાદીમાં કોઈ ઉદ્યોગપતિનો દીકરો નહોતો આવ્યો કોઈ પૈસા વાળા દીકરો નહોતો આવ્યો જ્યારે જ્યારે પણ આ ભારત દેશને જરૂર પડી છે ત્યારે દેશ માટે હસતા હસતા જો કોઈ ફાંસી ના માછડા ઉપર ચડી હોય તો આપણા ગરીબ ખેડૂતોના દીકરા હતા